Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ મહેદવિયા સોસાયટીના રહીશો ભેગા થઈને નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. નગરપાલિકાની નિશાળજીના કારણે નિષ્કાળજીના કારણે રહીશોને ભોગ બનવાનો વારો આવ્યો છે. એક તરફ નગરપાલિકા સુંદર બનાવવાની કામગીરી, બીજી તરફ ગંદકીથી લોકો પરેશાન. ડભોઈ તરસાના ટીંબી ફાટક જવાના રસ્તે આવેલ મહેદવિયા સોસાયટીના ઘણા સમયથી ગટરનું ગંદુ પાણી રોડ ઉપર નીકળતા માંડ્યું છે, જેને લઈને અવર જવર કરતા વાહન ચાલકો પણ પરેશાન થઈ ગયા છે અને સોસાયટીના આગળ પાછળના લોકો પણ હેરાન પરેશાન છે. ગંદુ પાણી લીલવાળું હોય, જેના કારણે મચ્છરો પણ મોટો ત્રાસ જોવા મળી રહ્યો છે. જો કોઈ બીમારી મચ્છરોના કારણે થશે તો જવાબદાર કોણ? નગરપાલિકાના તંત્ર રહેશે નો વિસ્તારના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
અમે મહેદવિયા સોસાયટીના રહેવાસી છીએ અને સામે કોહિનૂર પાર્ક સોસાયટી પણ આવેલી છે અને આ ગટરની અહીંયા તકલીફ ઊભી થઈ છે. ત્રણ વર્ષથી અમે નગરપાલિકામાં વારે ઘડીએ અરજી કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ, તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. અહીંયા દિવસ દિવસ દરમિયાન વારે ઘડીએ જે જેમ દિવસ જાય છે તેમ મચ્છરોનો ત્રાસ ઉપદ્રવ વધી રહ્યો છે અને આ રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આનો વહેલી તકે ઉકેલ લાવે, જેથી અમને રાહત મળે.